Ashapura પદયાત્રામાં મિત્રો તમે નિહાળી રહ્યા છો અત્યારે જો ભવ્ય મોટામાં મોટો સૌથી મોટો સેવા કેમ્પ અત્યારે આપણે આ વિડીયો મિત્રો તમને દેખાડવાના છે. મિત્રો જો સુરજબારી પુલ નજીક આવેલો આ સરસ મજાનો મિત્રો સૌથી મોટો પુલ છે અને જો આ સુરજબારીનો પુલ તમને દેખાડી રહ્યો છું અત્યારે. અને સૌથી મોટો મિત્રો વિશાળ સેવા કેમ્પ આપણે આજે તમને આ વિડીયોમાં દેખાડવાના છીએ. જો શિવ સેવક ગ્રુપ મોરબી દ્વારા મિત્રો સરસ મજાનું આ સેવા કેમ્પનું પદયાત્રા કેમ્પનું આયોજન થવા થઈ રહ્યું છે અત્યારે તમને દેખાડી રહ્યા છીએ. લગભગ ત્રણસોથી ચારસો બેડનો મિત્રો વિશાળ આ સેવા કેમ્પ છે અને આપણે તમને દેખાડી રહ્યા છીએ મિત્રો જો આ કાર્યાલયનો વિભાગ જ્યાં સભ્યો બધા તમે નિહાળી રહ્યા છો અત્યારે. જો સરસ મજાના સભ્યો બધા જો અત્યારે સેવામાં જોડાઈ રહ્યા છે ને સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે અને સંપૂર્ણ માહિતી મિત્રો જો આપણે આ વિડીયોમાં આપવા આપવાના છીએ. અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાના મિત્રો જો મેડિકલ કેમ્પનું મિત્રો જો આયોજન અત્યારે જો ચાલુ છે અને વિશાળ જગ્યામાં મિત્રો જો એક જર્મન ડોમ અત્યારે બનાવવામાં આવ્યો છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે સંપૂર્ણ માહિતી આજે આ પ્રસાદી ઘરની ને સંપૂર્ણ સેવા કેમ્પની આપણે આજે આપવાના છીએ. જુઓ મિત્રો ચોવીસ કલાક ચાલતો આ સેવા કેમ્પમાં મિત્રો જો અત્યારે પદયાત્રીઓ જે અહીંયા પહોંચતા હોય છે ને તેને ચાલવામાં તકલીફ થતી હોય છે મિત્રો જો તે અત્યારે જો સેવાનો લાભ લઈ રહ્યા છે અને પગમાં માલિશ પણ જો કરાવી રહ્યા છે મિત્રો, તો તમે જોઈ શકો છો. જો આ દાદા મિત્રો ચાલીને અહીંયા પહોંચ્યા છે અને તેમની પગની માલિશ થઈ રહી છે. જો સરસ મજાના મિત્રો જો આ મસાજ મશીનથી મિત્રો જો સેવા કરવામાં આવતી હોય છે. જો આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો બધા જો ડ્રેસિંગ કરાવી રહ્યા છે કે જે લોકોને પગમાં છાલા પડતા હોય મિત્રો. જો જો મિત્રો સરસ મજાની મિત્રો વ્યવસ્થા કેમ્પમાં કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં તમને દેખાડવાના છે, તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. જો મિત્રો કેવી સ્વયંસેવક સભ્યો બધા જો અત્યારે પદયાત્રીની સેવા કરી રહ્યા છે. અત્યારે જો જે લોકોને આવી રીતે હાલવાના પગ દુખતા હોય તેવી રીતે જ મિત્રો જો તેલથી માલિશ કરીને સરસ મજાની સેવા આપતા હોય છે. અને આપણે તમને દેખાડશું મિત્રો ભવ્ય સેવા કેમ્પ મિત્રો તમે જોઈ શકો છો. સાડા ચારસોથી પાંચસો બેડનો મિત્રો ભવ્ય સેવા કેમ્પ અત્યારે તમે જોઈ શકો છો અલગ અલગ વ્યવસ્થા સાથે મિત્રો. જો આ બાજુ મિત્રો સરસ મજાની મિત્રો જો ભાઈઓને સુવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો જો બહેનો માટેની સુવાની વ્યવસ્થા જો મિત્રો કરવામાં આવી છે. અને જેમ જેમ મિત્રો જો ટ્રાફિક વધતું જાય તેમ તેમ એક્સ્ટ્રા બેડ પણ મિત્રો જો અહીંયા સરસ મજાના મૂકવામાં આવ્યા છે, તો તે પણ મિત્રો સરસ મજાની સુવિધા છે. સાંજે મિત્રો પ્રસાદી જ્યારે પૂરી થઈ જતી હોય છે ત્યારે બધા લોકો મિત્રો જો અહીંયા આરામ કરવા માટે મિત્રો જો સુવા માટે પહોંચી જતા હોય છે. જો અલગ અલગ બધાને મિત્રો બેડ આપવામાં આવે છે અને ચાર્જિંગની પણ સરસ મિત્રો ચાર્જિંગની પણ સરસ મજાની સેવા અહીંયા પણ આપવામાં આવતી હોય છે. આગળ તમને દેખાડશું મિત્રો જો રસોડા વિભાગ દેખાડી રહ્યા છે અત્યારે. અત્યારે જો પ્રસાદી થોડી જ વાર પહેલાં પૂરી થઈ છે એટલે બધા લોકો બધા આરામ કરી રહ્યા છે ને સરસ મજા સરસ મજાની સાથે મિત્રો જો બધા આરામ કરી રહ્યા છે અત્યારે. જુઓ તમે જો આવી રીતે મિત્રો જો થોડા થોડા અંતરે મિત્રો જો કચરા પેટીને ટીપણું મિત્રો જો રાખેલું છે જો, અને કચરો ન થાય વ્યવસ્થા જળવાઈ રહે અને સરસ મજાની મિત્રો વ્યવસ્થા થતો જો સિનિયર સિટીઝન લોકો પણ મિત્રો જો સેવામાં ભાગ લઈ રહ્યા છે અત્યારે. જો મિત્રો સરસ મજાની પ્રસાદીમાં જો અત્યારે મોહનથાળ છે મિત્રો, કઢી, ખીચડી, રોટલી, ભાખરી અને સરસ મજાનું જો શાક ને રોટલીની સેવા અત્યારે જો ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. જો અત્યારે જો જેવી જ મિત્રો આ પ્રસાદી અત્યારે ચાલુ જ છે, જેવું રસોડા વિભાગ મિત્રો પ્રસાદી પૂરી થતી હોય છે અને તે તરત જ બધા લોકો મિત્રો જો અહીંયા રાત્રે વિશ્રામ કરવા અહીંયા પહોંચી જતા હોય છે અને આરામ કરતા હોય છે. જે લોકોનો આરામ થઈ જાય તે લોકો મિત્રો પોતાની પદયાત્રા શરૂ કરતા હોય છે અને સરસ મજાના વિશાળ જગ્યામાં મિત્રો જો આયોજન કરવામાં આવ્યું છે. જો અત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે જો આખો ડોમ મિત્રો સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યો છે. કોઈ પણ મિત્રો તમે સીસીટીવીની નજરની બહાર નહીં હોઈ શકે. જો અત્યારે તમે જોઈ શકો છો જો સરસ મજાના સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે.
મારું નામ ભગીરથ પ્રવીણભાઈ આદરોજા, મોરબી રવાપર રોડ શિવસેવક ગ્રુપ આયોજિત સુરત બારીના પુલ પહેલાં મારિયા ચેકપોસ્ટની બાજુમાં કેમ્પનું આયોજન કરેલ છે અને મોરબીના પચીસથી ત્રીસ યુવકો આ સે આ કેમ્પમાં તમામ યુવકો સેવા આપે છે અને આ આ કેમ્પની અંદર તમામ પ્રકારની સુવિધા છે. વોટરપ્રૂફ ડોમ બનાવેલો છે સીસીટીવી કેમેરાની સાથે અને ચોવીસ કલાક રહેવા માટે, ખાવા માટે, મેડિકલ, મસાજ તમામ સુવિધા છે. સવારમાં નાસ્તો, બપોરે દાળ ભાત શાક રોટલી, સાંજે ભાખરી, ખીચડી, કઢી, શાક, તમામ પ્રકારની સુવિધા છે.
અંદાજે કેટલા બેડ પદયાત્રાના લોકો માટે
પદયાત્રીઓ માટે આપણે સાડા ત્રણસો સાડા ત્રણસોથી ચારસો માણસ સૂઈ શકે તેવી બેડ સાથેની વ્યવસ્થા કરેલ છે.
અને એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય આ?
એક્ઝેક્ટ લોકેશન મોરબીથી કચ્છ તરફ જતો હાઈવે, સુરત બારીના પુલની પહેલાં મારિયા ચેકપોસ્ટની બાજુમાં.
બધા જ સેવા કેમ્પના વિડીયો મિત્રો આપણે તમને અમારી ચેનલ પર દેખાડશું. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે જેટલા પણ સેવા કેમ્પો મિત્રો જે રાજકોટથી માતાના મઢ સુધીના જે સેવા કેમ્પ આવતા હોય છે તે સમસ્ત સેવા કેમ્પની માહિતી આપણે તમને આપ આપશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા નવા વિડીયો મિત્રો તમને પહેલાં જોવા મળે તેના માટે ચેનલને સાથે જોડાયેલા રહેજો.